જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. વરસાદના કારણે જારમાં બહુ નુકસાન થયું છે મિત્રો. 30 રૂપિયાના ભાવના પૂરા અત્યારે 2-3 રૂપિયામાં પણ કોઈ લેવા રાજી નથી. જાર હાવ હળી ગઈ છે. વરસાદમાં કેળ કેળ પાણી ભરી ગયું હતું. વરસાદના કારણે બહુ નુકસાન થયું છે મિત્રો. જો ગુંદરી જાર હળીને હું તો બોલી ગઈ. 20 વીઘાની જાર હતી. કુદરતનો કહેર. 4-5 લાખની જાર હતી, હળી જઈ મિત્રો.
કેટલા થયા?
કારી હાવ કારી કારા પૂરા થઈ ગયા જો મિત્રો.
પૂળો બગાડેલો નહીં. મારા હારા હજાર પૂળા વળે. અરે એ પૂળા વાળા ને તમારે શું કરવાનું? બધા ઓલા દોનો હોળ કરી.
ખેડૂતને રોવાનો વારો આવી ગયો છે મિત્રો.
ઢગલો કરી નાખ. દાંતેડું ને લઈ અને આમાં આવી નીકળે ને.
જુઓ. 20 વીઘામાં એક સરખી જાર હતી, પણ માવઠાના લીધે બગડી ગઈ મિત્રો. હજી સુધી ખેતરમાં પાણી ભરાણા છે. હજુ 20 દિવસ પછી વરાપ આવશે ને શિયાળો મોલમાં ચણા થાય. જુઓ.
2-3 વીઘાની બાકી રહી ગઈ હતી વાટવાની જાર. આ હજુ સારી થશે, આનો ભાવ સારો આવશે. જુઓ દોસ્તો, આ જાર હજુ વાટવાની બાકી છે. આ પણ પવનના કારણે આડી પડી ગઈ છે. 50% જાર સારી છે. 50% ભોંય પડી ગઈ છે.